દહેગામ તાલુકા પંચાયત કચેરીના હોલમાં તાલુકાના સરપંચોનો વાસણા સોગઠી ગામે આઠ મૃતકોને શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સબ સરપંચોના સહયોગથી મળીને વાસણા સોગઠી ગામમાં પંખી ઘર બનાવી આપવાની પણ તૈયારી બતાવી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વા નદીમાં આઠ જેટલા આશાસ્પદ યુવાનો ડૂબીને મોતને ભેટ્યા છે. તેની લાગણી સમગ્ર દહેગામ તાલુકામાં ભારે શોકનો માતમ છવાઈ ગયો છે. તેવા સમયે તાલુકામાં જુદા જુદા વિસ્તારોમાંથી શ્રદ્ધાંજલિ આપવાની શરૂઆત થઈ ગઈ છે. એવા સમયે આજે દહેગામ તાલુકા પંચાયતના હોલ ખાતે સરપંચ એસોસિએશનોની મિટિંગ મળી હતી અને સૌ સરપંચો ભેગા મળીને પ્રથમ તો દીપ પ્રાગટ્ય કરીને સૌ ઊભા થઈને બે મિનિટનું મૌન પાડીને મૃતકને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ દહેગામ તાલુકાના સરપંચ એસોસિએશન તરફથી આ મૃતકોને સૌના સાથ અને સૌના સહકારથી તમામ સરપંચોએ બહુમતી નિર્ણય લઈને વાસણા સોગઠી ગામે પંખીઘર બનાવી આપવાનો પણ નિર્ણય લીધો હતો.
મારું નામ ઝાલા સેવકસિંહ, સરપંચ એસોસિએશન પ્રમુખ, દહેગામ તાલુકા પ્રમુખ. આજરોજ અમારા સરપંચ એસોસિએશન દ્વારા જે વાસણા સોગઠી ગામે જે બનાવ બન્યો અને આઠ યુવાનો નદીના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા, તે બદલ આજે અમે આજે સરપંચ દ્વારા આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો. તો દરેક પરિવારને અમે ભગવતી મા જગદંબા અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ પરિવારને ખૂબ જ શક્તિ આપે આ સહન કરવાની અને આ આઠે આઠ યુવાનોને ભગવાન ચીર શાંતિ, એમના આત્માને ચીર શાંતિ આપે.